નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે કેવા સંકેતો જોવા મળે તો સમજવું કે તમારા કુળદેવી તમારા ઘરમાં જ છે. કુળદેવી કે કુળદેવતા જે આપણા કુળ કે વંશના રક્ષક હોય છે. ઘર, પરિવાર અથવા વંશ પરંપરાગત તરીકે પ્રથમ પૂજ્ય કે મૂળ અધિકારી દેવ હોય છે. એટલે પ્રત્યેક કાર્યમાં કુળદેવી અથવા કુળદેવતાને યાદ કરવું આવશ્યક છે. મિત્રો, આપણા ઘરે સવાર સાંજ આપણે કુળદેવીની પૂજા કરતા હોઈએ છીએ. આપણે આપણા ઘરમાં કુળદેવીની મૂર્તિ કે પછી ફોટોની સ્થાપના કરી નિત્ય પૂજાપાઠ કરીએ છીએ અને આપણે કુળદેવીનો દીવો કર્યા બાદ હાથ જોડીને પ્રાર્થના કરતા હોઈએ છીએ. જ્યારે કુળદેવી અથવા તો કુળદેવતા આપણા ઉપર પ્રસન્ન થાય છે ત્યારે આપણને સંકેત આપતા હોય છે. કેટલાક એવા સંકેતો હોય છે કે જેને આપણે સમજીએ તો આપણે આપણી પૂજા સાધનામાં આગળ વધતા જઈએ છીએ. એટલે આપણે આપણા કુળદેવી કે કુળદેવતા સાથે એક કનેક્શન બનાવી શકીએ છીએ. આ બધા એવા સંકેતો હોય છે જે દેવી દેવતાઓ પ્રત્યક્ષ રૂપમાં આપતા હોય છે અને આવા સંકેતો ખૂબ ઓછા લોકોને જોવા મળે છે. પરંતુ જ્યારે પણ પ્રત્યક્ષ સંકેતો મળે ત્યારે આપણા ઘરમાં દેવી દેવતાઓનું આગમન થઈ ગયું છે અને આપણા ઘરમાં તેમનો વાસ છે એમ સમજવો. જ્યારે પણ આપણા ઘરમાં દિવ્ય શક્તિનો વાસ થાય છે ત્યારે અમુક એવી ઘટનાઓ ઘટતી હોય છે કે ક્યારે પણ આપણે એનો વિચાર પણ કર્યો ના હોય અને આપણું ઘર સ્વર્ગ જેવું બની જાય છે. આજે આપણે એવા કેટલાક લક્ષણો કે સંકેતો વિશે વાત કરીશું કે જેથી આપણે જાણી શકીએ કે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ છે કે નહીં તેના વિશે અંદાજો લગાવી શકીએ છીએ. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને આપ આ ચેનલ પર પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરેકના ઘરમાં આપણા કુળદેવી કે કુળદેવતા હોય છે. કોઈ પરિવારમાં કુળદેવી જ હોય છે તો અમુક પરિવારમાં કુળદેવતા પૂજાતા હોય છે. હવે વાત કરીએ કુળદેવી કે કુળદેવતા દ્વારા આપવામાં આવતા સંકેતો વિશે કે જેનાથી આપણે જાણી શકીએ કે આપણા કુળદેવી પ્રસન્ન છે કે નહીં.
આપણા કુળદેવી કે કુળદેવતા આપણા પ્રથમ દેવતા હોય છે. તેમની પૂજા કર્યા વગર આપણા ઘરનું કોઈ પણ કાર્ય થતું નથી. જ્યારે કુળદેવી કે કુળદેવતાને પ્રેમથી ભક્તિભાવપૂર્વક મનાવીએ છીએ તો આપણા અટકેલા સર્વ કાર્યો સફળ થતા હોય છે. જો ઘરની પરિસ્થિતિ ખરાબ હોય તો તે પરિસ્થિતિમાં સુધારો થતો જોવા મળે છે. મિત્રો, તમે જોયું હશે કે અનુભવ હશે, જ્યારે આપણે સંત મહાત્મા, ભુવા ભગત પાસે આપણી સમસ્યા સમાધાન માટે જઈએ છીએ ત્યારે જો સારા એવા સંત મહાત્મા, ભુવા ભગત હોય તો સમસ્યાના સમાધાન માટે સૌ પ્રથમ કુળદેવી કે કુળદેવતાને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે. જ્યારે પણ કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન થાય ત્યારે આ પ્રકારના સંકેતો મળતા હોય છે. જેમ કે ઘરમાં શાંતિ અને એકતાનું વાતાવરણ બની રહે છે. એટલે કે કેટલાક ઘરમાં આપણે જોયું હશે કે સાસુ વહુ કોણ છે તે આપણને ખબર જ ના પડતી હોય અને મા દીકરી હોય તેવું જ વર્તન જોવા મળતું હોય. ઘરની આર્થિક સ્થિતિમાં સારો એવો સુધારો જોવા મળતો હોય છે. તમે જેટલું કમાતા હોવ તેટલું જ કમાતા હોવ છો, પણ પહેલાંની પરિસ્થિતિ પ્રમાણે ઘરમાં બચત વધારે થતી હોય છે. એટલે કે તમારા ઘરમાં બરકત જોવા મળતી હોય છે. પૈસાની વધુ બચત થતી જોવા મળતી હોય છે. ઘરના સભ્યો શારીરિક રીતે સ્વસ્થ અને માનસિક રીતે પ્રસન્ન જોવા મળે છે. જો ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ ક્યારેય ન હોય, જ્યારે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતાની પૂજા કરવામાં ના આવતી હોય કે પછી આપણે તેને ભોગ ચડાવતા નથી. હોળી કે દિવાળી જેવા તહેવારો આવે ત્યારે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતા અને પિતૃઓના કપડાં તથા યોગ્ય માન સન્માન અને ભોગ પ્રસાદ ધરાવવું જોઈએ. ઘણા લોકો આવા દિવસે માતાજીના મઢે દર્શન કરવા જતા હોય છે. આવું કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. આ બે દિવસો એવા હોય છે કે આ દિવસે આપણે પૂજા જરૂર કરવી જોઈએ અને ભોગ પ્રસાદ પણ જરૂરથી ચડાવવો જોઈએ. માતાજીના સ્થાનકે જરૂર જવું જોઈએ. આપણે માતાજીની પૂજા નથી કરતા ત્યારે તેઓ નારાજ થઈને ઘર છોડીને જતા રહે છે. જે આપણા વડીલો કરતા આવ્યા છીએ તે પરંપરાને આપણે જાળવી રાખવી જોઈએ. લગ્ન પછી પણ મોટાભાગના લોકો કુળદેવીના મંદિરે જતા હોય છે અને નિવેદ વગેરેના ભોગ ધરાવવામાં આવતું હોય છે. ઘરમાં આ દિવ્ય શક્તિ બિરાજમાન થાય ત્યારે એક અલગ જ પ્રકારની સુગંધ પ્રસરવા લાગતી હોય છે.
આવી મનમોહક સુગંધ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાને લઈને આવતી હોય છે અને આ સકારાત્મક ઉર્જા આપણને બધામાં સાચો રસ્તો બતાવે છે. આ સકારાત્મક ઉર્જાને લીધે તમારામાં હકારાત્મક વલણ જોવા મળે છે અને બધા વિશે સારું વિચારતા થઈએ છીએ. કોઈ કામ કરવું હોય તો તેમાં સારો વિચાર આવે છે અને સાચો નિર્ણય લેવાથી તે કામ સરળતાથી સફળ થઈ જતું હોય છે. કોઈ પણ વ્યક્તિ ગુસ્સામાં કે ખરાબ વિચારો સાથે ઘરમાં પ્રવેશે છે તો તે પણ આ સકારાત્મક ઉર્જાને લીધે બદલાઈ જાય છે અને તે તમારી આજુબાજુ થઈ જાય છે. આ કુળદેવી કે કુળદેવતાનો પ્રથમ સંકેત હોય છે. ઘરના મુખ્ય વ્યક્તિ જે કોઈ હોય તેને સફેદ હાથી, સફેદ ઘોડો કે સફેદ સાપ વગેરે જેવું સ્વપ્નમાં જોવા મળે તો સમજવું જોઈએ કે તમારા ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ હોય છે. જ્યારે પણ કુળદેવી કે કુળદેવતા આપણા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા પિતૃઓ પણ આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને આપણને આપણા પિતૃઓના પણ દર્શન થાય છે. પિતૃઓ સફેદ કપડાં પહેરીને સ્વપ્નમાં આવે છે, તમને દર્શન આપે છે તથા તમારા પ્રશ્નોના ઉત્તર પણ આપે છે અને તમારા પિતૃઓના કંઈક જોતું હોય તો પણ તેઓ સ્વપ્નમાં આવીને જણાવતા હોય છે અને પિતૃઓ તમારી ઉપર કૃપા કરે છે. એવા સંકેત છે કે પક્ષીઓનું ઘરમાં આવવું, એટલે કે કુળદેવી કે કુળદેવતા ઘરમાં પ્રવેશ કરે ત્યારે પક્ષીઓનો કલરવ થતો હોય છે. ઘરની દિવાલો, બારી કે ઘરની અંદર પક્ષીઓ બેસવાનું ચાલુ કરી દેતા હોય છે. આ લક્ષણ પણ ઘરમાં કુળદેવી કે કુળદેવતાઓનો વાસ હોવાનો સંકેત માનવામાં આવે છે. કોઈ પણ પ્રકારના વેશમાં ભોજન ગ્રહણ કરતા હોય છે આ કુળદેવી અને આપણા ઉપર કૃપા કરતા હોય છે. જો આવા લક્ષણો કે સંકેતો જોવા મળે છે તો એવું સમજવું જોઈએ કે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતાઓનો વાસ હોય છે. મિત્રો, મને આશા છે કે આ માહિતી આપને જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મને સાંભળવા બદલ ધન્યવાદ.